જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા.
મારા નંદ બાબાને આંગણ આંબો રોપિયો મારા નંદ બાબાને આંગણ આંબો રોપિયો મારા નંદ બાબાને આવે વળતી છાય રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે મારે ગોકુળનાથને સામે સામે ઓરડા મારું નવનીત પ્રિયને ઊંચા રંગત મોલ રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે મારો મદન મોહનને મોબારે મોતી જડિયા મારા વિઠ્ઠલનાથને વરીએ વીટા હીર રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે મારા ગોસાઈજીના હાથી આવે ઝૂલતા મારા દ્વારકાધીશને રજવાડા માન રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી. મારા વલ્લભ કુળના ડેલીએ દીવા બળે મારા વૈષ્ણવ જનને ઓરડીએ અંજવાળા રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી. મારે ગિરી કંદરને ધારે દોરા દાણા ચરે મારા નંદ બાબાનો કાનુડો ગોવાળ રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે મારા ગિરિરાજને દૂધના બેડા ચડે મારા શ્રીનાથજીને નત નવા પકવાન રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે મારે જશોદાનો કુંવર પોઢ્યો પારણે મારે સર્વે સખીઓ હરખે હાલરડા ગાય રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે મામાણી મને લાંબી ઉપર કડલા સખી ચંદ્રાવલીને શોભન તો શણગાર રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે મારે જશોદા માને હાર ઉપર હાસડી રાણી રાધાજીને ઝાંઝરનો ઝણકાર રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે વાલવોલજી ફાટે નાણા ફેરવે મારા રાધે કૃષ્ણના ભરેલા ભંડાર રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે મારે અર્જુન જમાઈ વગાડે બે ઢોલકા બેટા માય શરણાયના શોખીન રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે મારા વલ્લભ કુળે પુષ્ટિ માર્ગ સીધ્યો મારા ગુરુજીએ આપ્યા બ્રહ્મ સંબંધ રે... તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે હું તો વારી શ્રીજી બાવાને વિનવો તમે દેજો વ્રજમાં વાસ રાખો પાસ રે. તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે
મારા નંદ બાબાને આંગણ આંબો રોપ્યો
મારા નંદ બાવાને આવે વળતી છાંય રે. તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે. તું બોલ રે ગોવર્ધન ગિરધારી રે.
જય શ્રી કૃષ્ણ કનૈયા.